ભગવાન પોતાના મહાત્મ્ય સાથે એના પર કૃપા કરે એ જ એના ચરિત્રની અદ્ભુતતા છે. એટલે અદ્ભુતતાની વ્યાખ્યા શાસ્ત્રોમાં એ કરી, અસાધનમ સાધનમ કરોતી તે અદ્ભુતમ. અસાધનને પણ સાધન માનીને કૃપા કરે એ જ ભગવાનના ચરિત્રની અદ્ભુતતા. તો કે અસાધનને સાધન શું? જ્યારે ગોપીઓ દોડીને રાસ માટે ભગવાન પાસે, ત્યારે પરીક્ષિત મહારાજે પ્રશ્ન કરી દીધો, અરે ગુરુદેવ, આ તો પ્રેમ ભાવથી ભગવાન તરફ જઈ રહી છે, છતાંય ભગવાને એમનો ઉદ્ધાર કર્યો, આવું કેમ? સુખદેવજીએ કહ્યું, કયા ભાવે દોડે છે એ ન જોઈશ, કોની તરફ દોડે છે એ જો. ભગવાન તો પારસમણી છે, સ્પર્શ કરતા જ સોનું બનાવી દેશે. કામમ ક્રોધમ ભયમ સ્નેહમ ઐક્યમ સૌહૃદમેવ ચ નિત્યમ હરૌ વિદધતો યાંતિ તન્મયતામ હિતે. સુખદેવજી કહેને લગે, કોઈ भी भाव से भगवान की तरफ दौड़ो, કામમ ક્રોધમ ભયમ સ્નેહમ ઐક્યમ, ભગવાન તો ઉદ્ધાર જ કરે છે. ક્રોધમ, શિશુપાલને ક્રોધ આવ્યો, 100 ગાળો ભગવાનને આપી, એટલો ગુસ્સો આવ્યો અને ભગવાને વિચાર કર્યો, અરે શિશુપાલ, તે મને 100 વાર યાદ કર્યો, લાવ તારો ઉદ્ધાર કરી દો. આ અદ્ભુતતા. ક્યારે સાંભળ્યું કે ગાળો બોલવાથી ભગવાન ઉદ્ધાર કરે? શિશુપાલે તો 100 ગાળો બોલીને ભગવાને ઉદ્ધાર કર્યો. ભયમ, ભય કોઈ ભગવત પ્રાપ્તિનું, ભગવત ઉદ્ધારનું સાધન હોય? કંસને એવો ભય લાગ્યો કે કૃષ્ણ આવશે, કૃષ્ણ આવશે. દ્વારપાલમાં, સિપાહીમાં, પ્રધાનમાં, જ્યાં જુએ ત્યાં એને કૃષ્ણ દેખાય. ભગવાન કહે, કંસ તને તો સર્વાત્મ ભાવ થઈ ગયો, લાવ તારો ઉદ્ધાર કરી દો. હવે ભય કોઈ સાધન છે? અસાધનમ સાધનમ કરોતી તે અદ્ભુતમ. આ કૃષ્ણ ચરિત્રની અદ્ભુતતા આપણે ગાવાની છે. તમે કોઈ પણ ભાવે જાઓ, પણ એ કૃપા સિવાય બીજું કાંઈ નહીં કરે. ક્યાંય તમે સાંભળ્યું કંસને મારીને ભગવાનને નર્કમાં નાખ્યો હોય? રામે રાવણને મારીને નર્કમાં નાખ્યો એવું ક્યાંય સાંભળ્યું? આપણે શું સાંભળીએ? કૃષ્ણએ કંસનો ઉદ્ધાર કર્યો, રામે રાવણનો ઉદ્ધાર કર્યો. ભગવાન ક્યારે કોઈની અધોગતિ કરતા જ નથી. ભગવાન તો ભગવાન, એક ભગવાન જ તો છે જે પાપમાંથી મુક્ત કરી શકે. એટલે તો ગીતાજીમાં બંને હાથ ફેલાવીને આમંત્રણ આપે છે, સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહં ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. સજા આપે ભગવાન નહીં, ક્ષમા આપે ભગવાન છે. ભગવાનને સજા આપવામાં રસ નથી, એને ક્ષમા આપવામાં. એટલે તો છેલ્લી શ્વાસ સુધી ભગવાન મોકો આપે છે માણસને, છેલ્લી શ્વાસ સુધી.
હજી મારું નામ લઈ લે, છેલ્લી શ્વાસે મને બોલાવી લે. દુનિયાના માણસને પહેલા આમંત્રણ આપવા જાવ તો હવે તમારા બહુ જ નજીકના સગા હોય અને આખા ગામને આમંત્રણ આપી દીધું હોય અને એ જ ભૂલાઈ જાય તમને, અને છેલ્લી રાત્રે યાદ આવે, અરે અમને તો કંકોત્રી રહી ગઈ, અને દોડતા દોડતા છેલ્લી રાતે એમને કાલે લગ્ન છે આવજો, પેલો કે હવે યાદ આવીએ છે. બધાના ફોન આવે છે ક્યારે જવાના છો, ક્યારે જવાના છો, અને બધાને કંકોત્રી આવે, અમે જ ભૂલી જાવ, નહીં આવીએ. માણસ ના આવે. અને ગજેન્દ્ર બધાને બોલાવે છે છેલ્લી શ્વાસે, હે હરિ પુકાર કરે, અને જેને છેલ્લે બોલાવ્યો એ પહેલો આવીને ઉભો રહે. એ જ પરમાત્મા છે. છેલ્લી શ્વાસ સુધી તક આપે છે પરમાત્મા. એ પછી એમ નથી કરતો તારા આટલા વર્ષની સાધના નથી, આટલા મંત્રો તારા પૂરા નથી થયા, આટલી માળા તારી પૂરી નથી થઈ. છેલ્લી ઘડીએ પણ બોલાવ્યો ને મને, મને યાદ કર્યો ને, હું તારી અધોગતિ નહીં થવા દઉં. અંતકાલે તું મામેવ, છેલ્લી ઘડીએ પણ જે પોતાના પ્રભુને યાદ કરીને દેહ મૂકે ને, ભગવાન એની અધોગતિ ન થવા દે. એવો આ કૃષ્ણ પરમાત્મા છે જેની શરણે આપણે ભેગા થયા છે, જેને સાંભળવા આપણે ભેગા થયા છે, જેને સંસારના સમાધાન રૂપે આપણે પસંદ કર્યો છે. આપણે બધાએ આપણે કૃષ્ણને પસંદ કર્યો છે. આ જન્મ મરણના ચક્કરમાંથી છૂટવા માટે એવો આશ્રય કૃષ્ણનો પસંદ કર્યો. કૃષ્ણ એવ ગતિર મમ. ભીષ્મજી પણ એ જ કહે ને, છેલ્લી ઘડીએ ભગવાન સામે આવીને ઉભા, બાણ સૈયા પર ભીષ્મજી સુતા છે અને સમાચાર આપ્યા કે ભગવાન આવ્યા છે. અને બાણ સૈયા પર સુતા સુતા ધીમે રહીને નેત્ર ખોલતા ભીષ્મજી જ્યાં પ્રભુની સામે જુએ, ઇતિમતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુ. પ્રભુ, આ મતિ આપના ચરણોમાં ધરવી છે, ક્યાંય લગાડી નથી આપના સિવાય. આપની થઈ જશે તો જીવન ધન્ય બની જશે. તવ ચરિત્ર, આ પ્રભુનું અદ્ભુત ચરિત્ર, કથિતો વંશ વિસ્તારો. પરીક્ષિત મહારાજ દસમ સ્કંદમાં પ્રવેશ કરે 90 અધ્યાય ભાગવતજી અનુસાર અને 3 પ્રક્ષિપ્ત મહાપ્રભુજી માને. જે આપણે મંગલાચરણ તમે બોલો છો ને, ચતુર્ભિશ્ચ ચતુર્ભિશ્ચ ચતુર્ભિશ્ચ, આ એક શ્લોકમાં તમે આખા દસમ સ્કંદનું સ્મરણ કરો છો. જ્યારે આ શ્લોક બોલો ને ત્યારે દસમ સ્કંદની બધી લીલાઓને યાદ કરી. આ એક શ્લોકમાં પ્રકરણ વિભાગ મહાપ્રભુજીએ જે દસમ સ્કંદના પાડ્યા ને, એને મહાપ્રભુજી સમજાવ્યા છે. અત્યારે હું વિસ્તાર નથી કરતો, એનો સમય ઘણો લાગશે. 4 4 4 3 6, આમ 5 પ્રકારે મારા હૃદયમાં બિરાજો. મહાપ્રભુજીએ 7 રીતે ભાગવતજીના અર્થો કર્યા. શાસ્ત્રે, સ્કંધે, પ્રકરણે. તો આ દસમ સ્કંદનું પ્રકરણ વિભાગ છે. પહેલા 4 અધ્યાય જન્મના પ્રકરણ, જન્મની કથા એટલે એને જન્મ પ્રકરણ કહ્યું. બીજું ચતુર્ભિજ છે તામસ પ્રકરણ, ત્રીજું ચતુર્ભિજ છે રાજસ પ્રકરણ, ત્રિભી એટલે સાત્વિક પ્રકરણ, ષડભી એટલે ગુણ પ્રકરણ. આમ 5 પ્રકારે મારા હૃદયમાં બિરાજો. કારણ કે દસમ સ્કંદ છે ને એ ભગવાનનું હૃદય છે. આપણે ત્યાં બારે બાર સ્કંદો શ્રીનાથજીના 12 અંગ કયા છે ભાગવતજીના. પહેલા 2 સ્કંદ એટલે બંને ચરણ, ત્રીજો અને ચોથો સ્કંદ બંને બાહુ, પાંચમો અને છઠ્ઠો સ્કંદ બંને જંગાઓ, સપ્તમ સ્કંદ શ્રીનાથજીનો મુષ્ટિકા વાળો હાથ, અષ્ટમ અને નવમ સ્કંદ બંને વક્ષસ્થલ, દસમ સ્કંદ એ હૃદય, એકાદશ સ્કંદ એ મસ્તક અને 12મો સ્કંદ એટલે શ્રીનાથજી બાબાનો ઊંચો ઉઠેલો હાથ, જેનાથી શ્રીનાથજી બાબા ભક્તોને પોતાના નિજ શરણોમાં બોલાવે છે. આવ આવ આવ. 12મો સ્કંદ એ આશ્રય લીલા છે, પોતાના આશ્રયમાં બોલાવે. અને આશ્રયમાં આવે એટલે શ્રીનાથજી શું કરે? એના હૃદયને પોતાની મુઠ્ઠીમાં બંધ કરી લે. કમરમાં મુઠ્ઠી છે ને, એ શેના માટે છે? ભક્તોના હૃદયને મુઠ્ઠીમાં બંધ કરે. અને અંગૂઠો બહાર છે એટલે કે માયાને અંગૂઠો બતાવે છે કે હવે આ મારો થઈ ગયો એટલે તારા કામનો રહ્યો નથી, હવે તારો પ્રભાવ આના પર નહીં ચાલે. કારણ કે મામેવ યે પ્રપદ્યંતે માયા મેતામ તરંતી તે. ગીતાજી મેં કહા જો મેરે હુએ વો માયા સે તર ગયે. એટલે પ્રભુના થવાની ઘટના શ્રીનાથજી બાબા નિકુંજના દ્વાર પર ઉભા રહીને ભક્તોને શરણમાં બોલાવી રહ્યા છે. જો આપણે ત્યાં ભારત વર્ષના જેટલા પ્રસિદ્ધ સ્વરૂપો, ભગવત સ્વરૂપો બિરાજે છે, દરેકનો એક જુદો જુદો આકાર, જુદા જુદા સ્વરૂપો. એ સ્વરૂપ ભેદ, એનાથી લીલા ભેદ, એનાથી ભાવ ભેદ, કેવી સુંદરતા છે આપણે ત્યાં. તો આ પ્રભુનું ચરિત્ર દસમ સ્કંદમાં છે. અદ્ભુત ચરિત્ર છે. એટલે જ કહ્યું કે ગુરુદેવ સંક્ષિપ્ત ન કરતા વિસ્તારથી મને ભગવાનનું ચરિત્ર કહેજો. કહ્યું કોણ એવો આત્મઘાતી જીવ હશે જેને ભગવાનની કથામાં રસ નહીં આવતો હોય? નિવૃત્ત તર્ષૈ રૂપગીયમાના ભવૌષધાછોત્ર મનોભિરામા ગૌતમ શ્લોક ગુણાનુવાદા પુમાન વિરજેત વિના પશુઘ્ના. सुखदेव जी के आगे परीક્ષિત મહારાજ કહેને લગે. દસમ સ્કંદનો પ્રારંભ થયો ને પરીક્ષિત બે હાથ જોડીને કહે છે, તે જેની સમસ્ત તૃષ્ણાઓ સમાપ્ત થઈ ગઈ છે ને, એના માટે ભગવાનની કથા એ ઔષધિ છે, દવા છે, ભવરોગને મટાડનારી. બીજા કોઈ રોગ કોઈને હોય ન હોય જુદી વાત, એક રોગ તો દરેકને લાગ્યો છે અને એ છે ભવરોગ.
જો કોઈ લોકો મૃત્યુના જુદા જુદા, કોઈ કે હાર્ટ એટેકથી ગયા, કોઈ કે એક્સિડન્ટથી ગયા, કોઈ કે આ બીમારીથી ગયા, જુદા જુદા લોકો મૃત્યુના કારણો બતાવતા હોય છે. પણ આ દુનિયામાં મૃત્યુનું એક જ કારણ છે. લોકો ભલે જુદા જુદા કારણ કહેતા હોય, પણ એકમાત્ર કારણ આ દુનિયામાં મૃત્યુનું છે, અને એ કારણ છે જન્મ. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ. જેનો જન્મ થયો છે એનું મૃત્યુ નિશ્ચિત છે, અટલ છે. ઘણા એવા ઘર દુનિયામાં હશે જ્યાં કોઈ બાળકનો જન્મ ન થાય, પણ કોઈ એવું ઘર નહીં હોય જ્યાં કોઈનું મૃત્યુ નહીં થાય. મૃત્યુ તો અટલ સત્ય છે અને જન્મ જ મૃત્યુનું કારણ છે. જે જન્મ્યો છે એ મર્યો છે, એ નિશ્ચિત વાત છે, જે ગીતાજીમાં ભગવાને સમજાવ્યું. તો ભવરોગ તો છે અને એની કોઈ ઔષધિ હોય તો આ ભગવાનની કથા છે. કારણ કે જેણે ભગવાનની કથા સાંભળી એ મર્યા નથી, એ જીવીને ગયા છે, એ અમર થયા છે. એટલે આજ સુધી પણ જો અમરત્વ એટલે કેવલ એક શરીરમાં રહેવું એ જ અમરત્વ નથી. કોઈના વિચારમાં જીવવું એ પણ અમરત્વ છે, કોઈની પ્રેરણામાં જીવવું એ પણ અમરત્વ છે, કોઈની લાગણીમાં જીવવું એ પણ અમરત્વ છે. જો આપણા ઘરના કેટલા વડીલો આજે પણ આપણે યાદ કરીએ, એવા ભગવદી હતા, એવા મર્યાદી હતા, અને આજે પણ જેને યાદ કરો છો ને તમારી યાદમાં એ જીવે છે, તો એ મર્યા ક્યાં છે? એ અમર છે. આટલા આટલા મહાપુરુષો, આચાર્યો, સંતો, ભગવંતો આજે પણ સમાજ એને યાદ કરે છે, એટલે હજારો લોકોની પ્રેરણામાં જીવે છે, હજારો લોકોના વિચારમાં જીવે છે, હજારો લોકોની શ્રદ્ધામાં જીવે છે. તો એ મર્યા ક્યાં છે? એ અમરત્વ જ છે ને. કેવલ શરીરમાં જીવવું એ જ જીવન નથી, લોકોના વિચારોમાં અને લાગણીઓમાં જીવવું એ પણ અમરત્વનો પ્રકાર છે. નિવૃત્ત તરશૈર્વગીયમાનાત ભવૌષધા છોત્ર મનોભિરામ. આ તો ભવરોગને દૂર કરનારી ઔષધિ. પેલી ઔષધિ તો કડવી હોય, આ તો મીઠી છે. જેટલું પીતા જઈએ પીતા જઈએ. એટલે તો ગોપી ગીતમાં ગોપીજનો કહે છે ને, તવ
કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ શ્રવણમંગલમ શ્રીમદાતતમ ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જના.
પુકારો મેરે સાથ.
ઓ શ્રીનાથજી, આવજો તમે, વાટ જોઈ રહ્યા ક્યારના અમે.
ગોપીઓ કહે છે, તવ કથામૃતમ તપ્ત જીવનમ, સંસારથી તપેલા જીવને શાંતિ આપનારી કથા છે. કવિ ભીર્ણિતમ, આદિ કવિઓ દ્વારા ગવાયેલી છે. આ તો અમૃત છે, મરેલાને જીવાડનારી આ કથા છે. પ્રભુની આ દિવ્ય ગાથા અલૌકિક છે. ભાગ્યશાળી હોય ને ભગવાન કથા, અને કથાનું ઊંધું કરો તો શું થાય? થાક. જીવનના થાકને ઉતારી દે ને એ જ કથા છે. કમ સુખમ સ્થાપયતી ઇતિ કથા. અર્થ કર્યો, કમ એટલે ક એટલે સુખ, અને પરમ સુખમાં જે સ્થાપી દે એ જ ભગવાનની કથા છે. અને એવી આ દિવ્ય કથા ભવરોગની ઔષધિ છે. પેલી ઔષધિ કડવી હોય, આ પરમ મધુર છે. પેલી ઔષધિ અમુક માત્રામાં લેવાની હોય, આને તો પીતા જ રહેવાનું હોય. પીબતમ ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા, આને તો વારંવાર પીતા રહેવાનું. પેલી દવા, પેલી ઔષધિ તો રોગ મટી જાય એટલે મૂકી દેવાની, આને તો મુક્તિ અને ભગવાન મળ્યા પછી પણ પીતા રહેવાની. જુઓ ને, સુખદેવજી અને પરીક્ષિત બંને એવા છે જેને ગર્ભમાં જ ભગવાનના દર્શન થઈ ગયા, છતાંય ભગવાનની કથામાં પરમ અનુરાગ છે. એવી આ કથા. એટલે કથા એ દવા નથી, એ તો ભોજન છે. દવા તો બીમાર પડીએ ત્યારે ખાઈએ ને મટી જાય ત્યારે મૂકી દેવાનું, પણ ભોજન વગર તો જીવાય જ નહીં. એમ ભક્તો માટે કથા એ ભોજન છે, દવા નથી. જીવનનો આધાર છે. આપણે ત્યાં દિનકરદાસની વાર્તા આવે ને 84 વૈષ્ણવમાં, મહાપ્રભુજી કથા કહેવાનું શરૂ કરે ને પહેલા તો આવીને બેસી જાય. એકવાર ખબર પડી કે મહાપ્રભુજી બિરાજી ગયા છે આચાર્ય પીઠ પર, ને કથા શરૂ કરી. ભોજનની તૈયારી કરતા હતા ને કાચો લોટ ફાંકીને ચાલ્યા. કોઈએ કહ્યું ભોજન તો કરી લો, તો કે પેટ તો ગમે તેમ ભરી લઈશ, પણ ઠેઠ માટેનો અવસર ચૂકી જઈશ ને તો જીવનમાં બહુ મોટું નુકસાન કરી લઈશ. આ ક્ષણો જો ચુકાઈ જશે તો જીવનમાં બહુ મોટું નુકસાન થશે. આપણા ગામમાં ભગવત કથા ચાલતી હોય અને જો 10 મિનિટ પણ ચુકાઈ જાય ને એ બહુ મોટું નુકસાન છે. કારણ કઈ ક્ષણે કઈ વાત આપણા ચિત્તને સ્પર્શી જાય અને જીવન બદલાઈ જાય કોણ જાણે. અને હું મોડો ગયો અને મારા કામની વાત ચૂકી ગયો, જેનાથી મારું આત્મકલ્યાણ થવાનું હતું, આનાથી મોટું નુકસાન બીજું શું હોય?
પૈસા ગયા, જો કોઈ પૈસા બગાડી ગયું એ નુકસાન નથી, કોઈ ઘર બગાડી ગયું એ નુકસાન નથી, કોઈ ગાડી બગાડી ગયું એ નુકસાન નથી, પણ કોઈ મન બગાડી જાય ને એ બહુ મોટું નુકસાન છે. અને મનને પવિત્ર કરવાનું કોઈ એકમાત્ર સ્થાન હોય તો એ ભગવત કથા છે. અહીંયા તમે તમારે કંઈ નથી કરવાનું, તમારે બેઠા જ રહેવાનું છે, સાંભળવાનું છે. અને સાંભળતા સાંભળતા ક્યારે ભગવાન તમારા ચિત્તમાં પ્રવેશી જશે ને તમને ખબર નહીં પડે. એટલે હું તો કથા શરૂ થતી હોય ને ત્યારે પહેલા જ દિવસે બધાને કહી દઉં કે બધા જ પહેલા જ દિવસે પોતાની સેલ્ફી પાડી લેજો ચહેરાની, કારણ કે ત્રીજા દિવસે એ જ ચહેરો જુદો હશે, એ જ આંખો જુદી હશે, એ જ મનના વિચારો જુદા હશે, હૃદયની ભાવનાઓ કંઈક જુદી હશે. કારણ કે satsang સ્પર્શે જ છે. આ ભગવાનની વાણી ક્યારે નિષ્ફળ નથી જતી, એ તો આપણા મનને પવિત્ર કરે જ છે. આ ભગવાનની કથાનો પ્રભાવ છે. મેં તો દુનિયામાં કેવા કેવા ઘટનાઓને જોયું છે, જે ભગવાનમાં ન માનતો, જે પાપમાં રત હોય, જેને પાપમાં પણ એકવાર કથામાં આવે ને કેવા જીવન બદલાઈ જાય. રોજ બરોજની આ ઘટનાને જોઈએ છે અમે. સંજોગો બદલાય ચમત્કાર નથી, માણસ બદલાઈ જાય બહુ મોટો ચમત્કાર છે. આપણે તો આને ઘર કંકુ નીકળ્યું, ભભૂત નીકળ્યું એ ચમત્કાર નથી, આખે આખો માણસ બદલાઈ જાય. લોકો જ એમ કે હતા કે અમે તો આવું નતા હો, અમે તો માનતા નહીં, અમે તો આવો ભાવે નતો, પણ એકવાર 7 દિવસ કથા સાંભળીને અમારું આખું જીવન બદલાઈ ગયું. આનાથી મોટો ચમત્કાર બીજો શું હોય કે માણસ બદલાઈ જાય. એટલે ઘણીવાર લોકો આ તો બિલકુલ માનતા નથી, તો નથી માનતા તો એને નામાં શ્રદ્ધા છે ને, અને શ્રદ્ધા બદલાવતા ક્ષણોની વાર લાગે છે. એ જ હામાં બદલાઈ જશે. શ્રદ્ધા તો છે જ, કારણ કે એણે શોધવાની કોશિશ તો કરી જ નથી, એણે તો ધારી લીધું છે કે આ બધું નથી. નામાં શ્રદ્ધા જ છે ને, નામાં એનું સંશોધન નથી, એની શ્રદ્ધા જ છે. કોઈ સંશોધન કરીને ના સ્વીકારી હોય તો સમજી શકાય, નાની શ્રદ્ધા છે, એટલે કે શ્રદ્ધા છે, નામાં છે, એ હામાં બદલાતા ક્ષણોની વાર લાગે છે. માણસને બદલાઈ જતા કઈ વર્ષોની તપશ્ચર્યાની જરૂર નથી હોતી. કોઈ મહાપુરુષનો સંગ થાય અને ક્ષણોમાં જીવન બદલાઈ જાય. એ વાલીઓ ક્યારે વાલ્મીકી થઈ જાય કોને ખબર. આ પ્રભાવ પ્રભુની શ્રદ્ધાનો છે, કથાનો છે, ચરિત્રનો છે. પરીક્ષિત મહારાજ બહુ સુંદર વાત દસમા સ્કંદમાં કરે છે. ગુરુદેવ, કેવલ મારા ઉપર કૃપા છે એમ નહીં, મારા પૂર્વજો ઉપર.